ઘડીમાં મારા બસડાનું જગ્યામાં કેમ લઈ જાય છે? પણ આ મારા બસડાને હું કનુ બાબા પેલી કેમ લઈ જાય? ક્યાં હું લઈ જાય? પણ તેથી ભુવા પોતાના ભાઈને કીધું, ભાઈ, મારા છોકરા લઈને વી આવું. ઉભો રહો, મારો ભુવાનો વાત કરી દઉં. તઈ મારા બાપ મધુડાની દેવી, મારા બાપ ભીખલાની દેવી. હા, તાવે ઉભેલા મારી નાથ, તાવે ઉભેલા વાત ગીરી ખમા મારી નાથ. ભુવા, કાંઈ ખબર છે? અરવિંદ ભુવા, તને કાંઈ ખબર છે કે ના બાપ, જયેશભાઈ નો છોકરો લે મે છે, હમણાં હમાસર આવે કે આવશે? હે, હમાસર હમણાં આવે કે આવશે? ઘડી બે ઘડી છે, હવે તો છેલ્લી ઘડી છે ને મેહુલિયાની. સાહેબ, છોકરો ને ખોળામાં રોવે છે ને એ સમયમાં એની હાલત કેવી થઈ છે? મને બીજું તો ઠીક, મારા બસનાના દેહમાં કેમ પુગાડે છે? મારી નાય તેથી તાવે ઉભેલા અને ટપોરો મારો મારા બાપ ભીખલાની દીવી, મારી વદેહરી ઘડીની દીવી. તઈ તાવે બોલી, અમારા જયેશભાઈ નો ભાઈ હતો ને, એ કોણ હતો એની ભેગા ભાઈ? ન્યા બોલી, ખબર દસ દવાખાના ભર્યો છે ને, અને બેટા અટાણે છેલ્લી ઘડી છે ને, જા.